સૌરાષ્ટ્રના સત્તાધારમાં ચાલી રહેલા વિવાદના પડઘા સુરતમાં પડ્યા હોય તેમ 500થી વધુ શ્રદ્ધાળુઓએ કલેક્ટરાલયે પહોંચી આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. સૌરાષ્ટ્રના પ્રખ્યાત ધામ એવા સત્તાધાર વિવાદના પડઘા સુરતમાં પણ પડ્યા હોય તેમ એક સાથે 500થી વધુ શ્રદ્ધાળુઓએ ભેગા થઈ સુરત કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું છે. ગુજરાત ક્ષત્રિય સમાજના યુવાનો તેમજ આગેવાનો દ્વારા અન્ય સમાજના આગેવાનો સાથે રાખી આવેદનપત્ર આપ્યું હતું. તો આવેદનપત્રમાં જ્વલંત રજૂઆત કરવામાં આવી હતી. તો સુરત કલેક્ટર મારફતે મુખ્યમંત્રીને સનાતન ધર્મ અને સત્તાધાર તેમજ મહંત વિજય બાપુના સમર્થનમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સત્તાધાર મહંત શ્રી વિજય બાપુ સામે મોટા પાયે પૈસા પડાવવા માટેનું ષડયંત્ર ચાલી રહ્યું છે. ષડયંત્રમાં મોટા લોકોનો હાથ હોવાની આશંકા સાથે સરકારને તપાસ કરવાની રજૂઆત કરવામાં આવી હતી. નીતિન ચાવડા પાછળ મોટા માથાઓના હાથ હોવાની આશંકા વ્યક્ત કરાઈ છે.
મારું નામ છે ભાવેશ ટાંક.
ભાઈ, શું રજૂઆત લઈને આવ્યા છો?
રજૂઆત એવી છે, છેલ્લા ઘણા સમયથી સત્તાધાર વિરુદ્ધ એક ષડયંત્ર ચાલી રહ્યું છે. મીડિયાનો દુરુપયોગ કરી આ ષડયંત્રને ભ્રામક જે માહિતીઓ છે એ ફેલાવવામાં આવી રહી છે. આની પાછળ મોટા માથાઓના હાથ છે અને મોટા માથાઓના નામ ખુલે તો આ ષડયંત્રની અંદર કેટલા મોટા પ્રમાણમાં ષડયંત્ર છે એ બહાર આવી શકે છે. સનાતન ધર્મ, સત્તાધાર અને જે સત્તાધાર અમારી ગુરુ ગાદી છે, 18 આલમનું આસ્થાનું કેન્દ્ર છે, એની અંદર આ જે ષડયંત્ર છે એ ચલાવી લેવામાં નહીં આવે. આનાથી સનાતન ધર્મ અને સત્તાધાર બદનામ થાય છે. સુરત કલેક્ટર મારફતે ગુજરાતના મુખ્યમંત્રીને અમે આજે આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે આ જ ઉચ્ચ કક્ષાની કમિટીનું નિર્માણ થાય અને એ ઉચ્ચ કક્ષાની કમિટી આ સત્તાધારની અંદર ચાલી રહેલ ષડયંત્રનો પર્દાફાશ કરે અને સમગ્ર સનાતનીઓને જણાવે કે ગુજરાતની અંદર જે સનાતન ધર્મને બદનામ કરવાના કાવતરા ઘડાઈ રહ્યા છે એની પાસે કોઈ વિઘ્ન સંતોષી લોકો આની ભૂમિકા ભજવી રહ્યા છે.
હતો સત્તાધારના મહંત શ્રી વિજય બાપુ સામે નીતિન ચાવડા દ્વારા કરેલ આક્ષેપો પાછળ મોટા માથા હોવાની આશંકા સાથે તટસ્થ તપાસની માંગ શ્રદ્ધાળુઓ કરાઈ રહી છે. Bureau report, G 24 news.